વિદ્યાર્થી મિત્રો, કાયમી ભરતીમાં વધારો કરવા મુખ્યમંત્રીનો ઓર્ડર થશે. મિત્રો, મહત્વનો પરિપત્ર જોવા મળી રહ્યો છે. આ વિભાગમાં જગ્યાઓ પણ વધારો કરવામાં આવશે. મિત્રો, તમામ ઉમેદવારો જરૂરથી એકવાર વિડીયો છે અંત સુધી નિહાળે અને પરિપત્ર છે એની સંપૂર્ણ માહિતી મેળવે. કયા વિભાગમાં મિત્રો, 1થી 8માં કે પછી 9થી 12માં વધારો કરવામાં છે? મિત્રો, સંપૂર્ણ માહિતી આપવાનો છું. ટેલિગ્રામની વોટ્સઅપ ગ્રુપ બને જોઈન નથી કર્યા, વિડીયો ડિસ્ક્રિપ્શનની મુલાકાત લઈ શકો છો અથવા તો ચેનલ ઉપર નવા આવેલા છો, ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી શકો છો. મહત્વની અપડેટ તમને દરરોજની મળતી રહેશે. તો મહત્વની અપડેટ આપણે જાણીએ વિગતવાર શું અપડેટ છે અને શું વિગતવાર માહિતી છે એ જોવા મળી રહી છે. હવે વાત કરીએ મિત્રો કે તમે જોઈ રહ્યા છો કે મુખ્યમંત્રી ગુજરાત રાજ્ય ગાંધીનગર કાયમી શિક્ષકોની 7500 જગ્યામાં વધારો કરવા બાબતે અહીંયા પરિપત્ર જોવા મળી રહ્યો છે. મિત્રો, એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે ધોરણ પ્રમાણે જગ્યાઓ વધારો કરવામાં આવે તો ખાસ કરીને મિત્રો કયા ધોરણમાં વધારો કરવામાં આવશે? તો ખાસ કરીને 9થી 12માં મિત્રો તમારી જગ્યા છે વધારો કરવામાં આવી શકે છે. તો આ પરિપત્ર છે શિક્ષણ મંત્રી સુધી પહોંચી ગયો છે. હવે જોવાનું એ રહે છે કે એક એક બે દિવસમાં અંદર તમને અગાઉ શિક્ષણ વિભાગ દ્વારા નોટિફિકેશન આપવામાં આવશે અને પગાર સોરી જે ભરતીના વધારા બાબતે પણ કંઈક થોડા સમાચાર જોવા મળી જશે. બાકી ઓફિશિયલ અપડેટ મળતા જણાવવામાં આવશે. ત્યાં સુધી જય હિન્દ, જય સંવિધાન.